આ તો વેળાએ આ મિસ્ત્રી છે, આ મિસ્ત્રી એક દાડો દોડીને આવશે, કોકોનો હાથ કરીને આવશે પાછો. આજ તો શું પેલું સારું અજવાળું છે કે વીરજી, એટલે ઓઠોમાં હે.
માં.
હાલ તો ઓઠોમાં હે. અને હું તો કહું કે ભગવાન તમારા માટે સોયલો કાયમી રાખે, મારો આશીર્વાદ છે વીરજી. હું કરતી નહીં, પણ એક દાડો જો કદી દોડવાનું ના દોડવાવું તો મારો નોમ માતા નહીં.
માં. માં.
એક દાડો એવો ટેમ આવશે કે આ તો એક કે હોય જહુ બેહારો, એક કે હોય સધી બેહારો, એક કે હોય ગોગો બેહારો, પણ મિસ્ત્રીઓ હરખાઈ તો નથી આવી. હું માતા કહું છું, હજી હરખાઈ નથી આવી. પછી પાવળીઓ સભાવાળો હજી તો મારે માતાને કહેવું નહીં ને કે વળી વસ્તી હું ગભરાઈ જાય. કાળુભાઈ કે એમની માતાએ કીધું આજ સુધી તો વાવાઝોડું હેડ્યું આવે, અને વળી કહેવા જવું તો છોકરાને તો એમ જ થાય કે ભૂવા કરે છે, આ તો વળી ઊંધું થઈ જાય.
વાત સાચી. હા, એ
જે કુદરતને કરવાનું તો કરવાનું છે, આપણા જે હાથમાં.
હા, કુદરતને કરવું એ કરે, પણ પંચર પાડવું હોય એ પાડી જાય પાછું.
એ કુદરત છે પાડે ને આપણાથી
શું કેવું વક્તાભાઈ,
માણસને શું ખબર પડે?
કે ગાડીનું ટાયર નવું હોય પણ કંકાડાનો કોટો પેસી જાય કે સીલી પેસી જાય તો ફૂટી તો જાય, એટલે એમાં કર્મ ના આવે.
માણસને થઈ જાય એ કર્મોના દોષ હોય ને.
કર્મોના દોષ ના હોય, એ હુથારોના દોષ હોય. મિસ્ત્રીઓ ખોટી વાત છે ને? હા, પંચાલ હુથાર.
જૂનો તો હોશિયાર.
હા, આ તો હોશિયાર, તો આદિવાસી રાવળ હારા. બાકી આ હુથારની શીલી મારેલી કાઢીને તો હો પેઢીએ કેન્સર થાય. અરે પાવળિયું કાળું, તમોને ગમત થઈ, હું ગમતની માતા છું.
મામા.
આ તો તમને પેઢીએ બેઠા છો એટલે સારું લાગે છે, કાલ સારું મેઠું બનાવી આલ્યું. એવું નથી કહેતી કે આજ તમને કોઈ બેઠા એટલે સારું, પણ ઘેર જઈને સારું થાય.
મામા.
લખમણ હે, આ તો ખમા ખમા કીધે કાળું ખમા થતી નહીં, પણ ઘેર જાય અને ભાઈ પટેલ ભાઈ પ્રજાપતિ ઘેર જાય ને તમારો સારો લાભ થાય.
મામા.
અને તમારો કોઈ દુઃખનો અંગનો દુખાવો હોય ને જો ભળાવો દુઃખ બંધ થઈ જાય તો તો મનાય, ને કે મનાય નહીં.
સાચી વાત.
ખરું.
શું કેવું
સાચી વાત.
કે પાવળીઓ સભાવાળો, આ બાઈ છે, આ ઈ છે, આ રૂપપુરાથી આવી છે ને ભાઈ, શું નામ છે? હા, મહિમા.
મહિમા મહિમા.
મહિમા એટલે તો વાત જ મોટી છે. શું કેવું મહિમા, ઠીક તો છે કે લાલા? તબિયત સારી છે ને મહિમાની? કોઈ મને ગાડી ભાડું ખર્ચાવાની ટેવ નહીં પડી. વક્તા ભાઈ એક ફોન કરો ને મટાડી દઉં. પછી ચોક આડાવાળા જળ ફરી ફરીને આવો, ભોપો પહાડ તો દુઃખ ન મટવા દઉં. ઉપરથી મહિમા વધારે થાય. શું કે ના થયું? હા, તે મહિમાએ ફોન કર્યો, મહિમા હું ના વળી કારણ મોટી દોણાનો જો મટાડો ન મારું નોમ માતા નહીં. મટ્યું કે ના મટ્યું? એ મૌલવી ભુવન તો શું ગાડી જુએ,
આપણે
ગાડી જુઓ, ગાડી લઈને જવાનું વળી 5,000 રૂપિયા લઈને આવવાનું.
કે દુઃખ બીજીને તકલીફ શું છે એ તો પૂછો કે માતા કયા માતાજીની તકલીફ છે તને?
મહિમાના પહાડ જઈ હોનાવણી કરીને દોરો બાંધીને પાછું આવવાનું.
ઊભું નહીં રહેતું પૂછો કે ઊભું નહીં રહેતું તો કે માતાજીની ઓળખ નહીં પડતી.
જલસા ભજીયો એ પારકા પૈસાનો. એ વીરજીભાઈ આગા પાછા ચેમ છો લે?
માં.
આ તો આહાડ મહિનો છે.
માં, આ દરબાર કી છે કે
એ તમારા જેટલા ભુવાના ધોણવું હોય છૂટ છે.
ના માં, અમારા ધણો માં.
કે વીરજીભાઈ આટલો વધાવો તમારા હાથમાં ભગવાન શંકર હાલે, અંબાજીમાં હાલે, ભેળી અંબેમાં હાલે. શું કહેવું કે મારે વધાવો જુઓ છે કે જો ભરોસો રાખશી મારા ઉપર અને અહીંયાના દેવ ઉપર ભરોસો રાખશી તો દુઃખ મટશે, કે દુનિયાની કોઈની તાકાત નહીં કે મટે.
શેમાં શેમાં છે? માં. માં. માં માં.
માં ઘણો સવાલ, ઘણો ભરોસો રાખ્યો માં, પણ હવે ઊભું રહેવું છે દુઃખ, થોડું ઊભું રહેવું તો માં.
કોઈ ભુવાની જબરી નથી કે તમે તરત ઊભું રાખશો તો આ ઊભું રહેવાનું નહીં, કારણ કે ખીજવાડ્યું હતા તમે.
એ તો હવે જે જેને બતાવ્યું જેટલા ટાળા કરવાના કે શું કરીએ હવે કોક બતાવે કે આ કરવું પડશે, આ કરવું પડશે,
કે સોગાભાઈ હમણો હમણો પણ હું માતા ના પાડતી રહ્યા, ભાઈ તમે શાંતિ રાખો, ઊંઘી જાઓ તો વધો નતો.
એ મારી ગમે તો જોડે થોડો થોડો કરો.
પણ શાંતિ નથી રહેતી એમાં. દુઃખ હેરાનગતિ અમે મા બાપને ખબર હોય છે કેટલી હેરાનગતિ હોય છે.
જોઈ.
ઊભું રહેતો તો કોકમાં
એ તો પણ વીરજીને ખબર છે કે
ના, બીજી બે કોઈ ખબર નહીં.
હેરાન હેરાન થઈ જાય.
પણ આ વીરજીને અહીંયા ભુવા છે, પણ તોય કોકના પાહન લપટાઈ જોઈને લે.
તો માતાને ખબર હોય. એ તો બધા તો હોય તો મારી.
દુઃખનો મારે શું કરવા, તણખલાનો સહારો લે માં, ડૂબતો માણસ
એ તો અન ખાવા વાળા તો બધું ભૂલી જ જાય.
અંશા,
ડૂબતો હોય તો માં શું કરે તારે?
એ અંશા, તને ભરોસો મારા ઉપર છે કે નહીં? હા, જેટલો તને કીધો એટલો મેં કોમ કરી આલ્યો, તોય આ ભુવા ચોક બાવો પાડ દઈને આવો રા.
100% છે.
એટલે દરબાર એવું નહીં કે સમુદ્ર ડગી જાય ને તો તો વાત પૂરી થઈ જાય. ખાબોચિયું સલકાઈ જાય પણ સમુદ્ર ના સલકાય એવો વિશ્વ રાખો.
ના, વિશ્વાસ ઘણો છે માં.
તો વક્તા ભાઈ દુઃખ બંધ થાય. આ વક્તાને દવાખાના મોકલ્યો મેં માતા કે દવાખાને જા, પગ તો કે નહીં જાવ તો કે જાઓ, તને ગોળનું પોણી અમુક જગ્યાએ જઈને લઈ આવજો. આ ગોળનું પોણી, ગંગા જળનું પોણી વક્તા મટી ગયું, મટી ગયું. નકર ડૉક્ટરથી મટો, પણ માતાને મટાડવું હતું તે માતાએ ગંગા જળનો ગોળ ભેળો કરી સૂર્યનારાયણનો ધારા આલી એટલે બંધ થઈ ગયું. એટલે એવી જાદુ મને આવડે વીરજી.
તને બધું આવડે માં.
અરે પાવળીઓ સભાવાળો અરવિંદ, સારું થશે હો, ચિંતા ના કરતો, ખૂબ સારું થશે. બાઈને શાંતિ છે ને કોકિલા? હવે પેલો કાળ કંકોડો નથી થતો ને તમારા પાછળ દરબાર બાઈ બેઠી છે.
હમ.
કોઈ આ જગ્યા ઉપર આવીને મેં નાહી કીધું કે તું ધૂણી, હું માતા ના પાડું કે બાઈને હું ધૂણાડતી નહીં, પણ કાળો આ બાઈને એટલો પવન આવતો પવન દુનિયામાંથી બંધ ના થતો. આ બાઈને જે પવન આવે ને એનો હાડકો છે લોખંડ આલી જાય, કોઈની તાકાત નહીં એવું પવન આવે બાઈ. એ શેનો આવે શેનો ના આવે એ મને ખબર, પણ આજ તો એને શાંતિ આલી દીધી. એના ઘેર એને જેટલું જુઓ એટલું સુખ શાંતિ મળી જાય. પછી હું એને બતાવું કે તું આટલું કરજે. દરબાર મટી ગયું, હું નહીં કરું કોઈ એક રૂપિયાનો ખર્ચો એને નહીં કરાવું હાલ,
માં. ના ના માં, સારું થાય.
પણ એને ચાર ગણો લાભ વીરજી મળે તો ખબર પડે કે ના કમ્પ્લેટ આ માતા છે.
હમ.
આ તો પ્રજાપતિ ભેદ દેતી થઈ જાય એટલે ગોગો બેહારો મને પસંદ નથી. કે ભેંસ કૂદી જાય એટલે ગોગો નહીં બેઠો, ઉઠાડી મેલો. કે આ તો લખમણ એવું છે, આ દુનિયામાં એવું છે. પછી શું કે પ્રજાપતિ આયા હતા કે અહીંયાનું દેવ બેઠું હોય, ગોગો નહીં બેઠો. કોઈનું દેવ કોઈ નહીં બેસતું જ નહીં કાળું, તમારું પાપ ખોટું હોય. એ પ્રજાપતિઓ લખમણભાઈ, આ મિસ્ત્રીઓ ને એના મોટા રમેશભાઈ, રમેશભાઈ બોલતા કેમ નહીં લ્યા? એટલે હા, તું આવા દેવનો ભૂવો થઈને છેટો બેઠો. હા, આમ ખાખડીને બોલતે મને આમ મને ચેહરને થોડો આમ જુસ્સો ચડે. હા, કોનતી કોનતી આ કોનતી કોઈ દાડે ઉજાગરો ના કરતો, પણ મને ચેહરનું નામ પડે એટલે દોડી ના બધો.
એ કોંતી ખૂબ મજા. કોંતી તારી એ વાયકા તો હું આવી છે, પણ હું માતા નહીં કરું હો કોઈ વાત. મને માતાને એવી ગોડી વાત પકડતા આવડતું નહીં.
અચ્છા, મેં નથી કીધું તને.
લક્ષ્મણભાઈ, કોંતીની વકીલાત કોઈ આવી છે મારા, પણ હું ગોડી માતા નથી.
મારી પાસે મને કીધું તું.
હું આજે નહીં કહું, કાલે નહીં કહું.
હા, હરીભાઈ નહીં કી, પણ મને હરીભાઈ કીધું કે કાલે તું.
હું જગ જાહેર હજાર માણસો વચ્ચે માણસને કહી દઉં કે આજે નહીં ને કાલે નહીં, હું માતા ના પાડું. કોંતી તું તારા આમ ચિંતા કરતો ને તારો વાળ કોની થવા દઉં.
બસ.
તારી પુનાઈ તું હાથમાં હેડજો, જૂઠમાં મત હેડજો.
બસ. બસ.
કદી હાટો હશે કે મોમેરો હશે કે જાણ તો ગમે તે છે, હા, ઝાડ હશે કે સોનાની ઈંટ હશે, પણ જગતમાં જો કદી વેળાએ જો કદી હાથ પકડ્યો છે તો જો કદી ખૂના ન મેલું.
હા, બસ. બસ.
કોનથી કોનથી નહીં બાધા, ખાલી મારા ઉપર શ્રદ્ધા છે એને કે મારો દર્શન કરવા આવે એટલું જ છે.
ના. બસ.
પણ જગતમાં હાથી જો હથવારો કરવું પડે ને તો હજાર ઘઉં હતી મેલવા આવું.
હા.
તો કદી મારું નામ પડે, જો કદી ચહેર નામ પડે, હજાર ઘઉં જો મેલવા ના જાઉં તો મારું નામ માતા નહીં. વીરજીભાઈ, અડધી રાતની ગાડીઓ ના આવો, પણ રાતના 12 વાગે હોમો મળે મોડો એકલો કોકની ગાડી સંબંધીની મોકલું અને ગાડી જો કદી ઘેર ન મેલાવા મેલું તો મારું નામ ચેહર માતા નહીં.
માં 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 માં.
તો કાળો એવો રાતનો અડધી રાતે કોઈ અટવાઈ ગયો હોય, ભીડ પડી ગઈ હોય, એવા શેણની ગાડી મોકલો ને ઘેર ગાડી મેલવા જાય, ખબર ન પડે કે હું કની ગાડીમાં આવ્યો. આ હું માતા બોલું.